આજનો મારો વિષય છે સંશોધન, research mehodology. કે આપણને સંશોધન એટલે શું, શા માટે સંશોધન કરવું પડે, સંશોધનની જરૂરિયાત શું છે? તો આજે આપણે સંશોધન વિશે જોઈ રહ્યા છીએ કે આદિ માનવથી આદિ આધુનિક માનવ બનવા સુધીની જે માનવની વિકાસ યાત્રા ચાલી રહી છે, કે માણસને સતત વિકાસ કરવા માટે હંમેશા કંઈક નવું ને નવું શોધવાની જરૂરિયાત ઊભી થાય છે. કે આદિ માનવ સૌપ્રથમ તમે જોયું તો કે ચક્રની શોધ થઈ, અગ્નિની શોધ થઈ, ધીમે ધીમે એની અંદર પરિવર્તન આવવા માંડ્યું, નવી નવી શોધ થવા માંડી, તેમ તેમ એની અંદર પરિવર્તન જોવા મળ્યું. માનવ હંમેશા કંઈક નવું નવું જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરતો રહે છે અને તે પ્રકૃતિની જેમની સ્વીકારવાને બદલે તેમાં કઈ રીતે ફેરફાર લાવી શકાય તે અંગેના હંમેશા તે સતત પ્રયત્નો કરે છે. કલ્પના પણ ના કરી હોય કે તેવા પરિણામો કેવા પ્રયત્નો આપે છે, કેવા પ્રયત્નો આપે છે અને માનવના આવા હેતુપૂર્ણ પ્રયત્નો તેના નવું જ્ઞાન આપે છે. કુદરતે માનવને તાર્કિક રીતે વિચાર કરવાની એક માનસિક શક્તિ આપી છે. આ શક્તિને કારણે જ તે વધુમાં વધુ જ્ઞાન મેળવવાની જિજ્ઞાસા ધરાવે છે. જિજ્ઞાસા પૂર્ણ કરવા માટે તે આગમનાત્મક અને નિગમનાત્મક રીતે વિચાર કરે છે. અનુભવ કે અભ્યાસ દ્વારા કાંઈક નવું શીખવાનો હંમેશા પ્રયત્ન કરે છે. નવા જ્ઞાનનું સર્જન કે વિકાસ કરવા માટે તે તાર્કિક રીતે વિચાર કરે અને વૈજ્ઞાનિક પદ્ધતિનો અભ્યાસ કરે છે. માનવના મનમાં થતું હશે, આવું કેમ બન્યું, આ કેમ નહીં, આનો અર્થ શું છે, આનો સાર શું છે, આ તફાવત કેમ, આના કરતા વધુ સારું શું હોઈ શકે, આનો ઉકેલ શું મળશે, વિવિધ પ્રશ્નો ઉદ્ભવે છે. ત્યારે તે હંમેશા તાર્કિક અને વૈજ્ઞાનિક રીતે વિચારતો થાય છે. કોઈ ચોક્કસ નિર્ણય પર આવે છે કે નિર્ણય તેના જ્ઞાનમાં હંમેશા વૃદ્ધિ કરે છે, તેના જ્ઞાનનો વિકાસ કરે જોવા મળે છે. કોઈ નવા નિર્ણય પર આવે છે, આ નિર્ણય તેના જ્ઞાનમાં વૃદ્ધિ કરશે. કોઈ નવા સિદ્ધાંતો કે નિયમોનો વિકાસ કરે છે.
જ્ઞાનના વિકાસ માટે ખૂટતી, જેને કહી શકીએ આપણે, કડીઓ શોધી આપે છે. માનવની સંશોધનાત્મક વૃત્તિઓને પોષે છે અને આ સંશોધનાત્મક વૃત્તિનો વિકાસ શા માટે થાય છે એ સમજવા માટે સંશોધનનો અર્થ ખૂબ જ જરૂરી બને છે. તો સૌપ્રથમ આપણે સંશોધનની વ્યાખ્યા ઘણા વૈજ્ઞાનિકોએ આપી છે. ડેફિનેશન ઓફ research, કે સંશોધનની કોઈ સર્વસ્વીકૃત વ્યાખ્યા નથી અથવા કોઈ વ્યાખ્યાની આપવાનું કામ સરળ નથી, પણ વિશ્વના વિજ્ઞાન સંશોધકોએ તેમની પોતાની સંશોધનની જુદી જુદી આ વ્યાખ્યાઓ આપવાનો પ્રયત્ન હંમેશા કરતા જોવા મળે છે. હકીકતો સ્થાપિત કરવા માટે હકીકતો સ્થાપિત કરવા માટે તથા નવા તારણો પર પહોંચવા માટે સામગ્રી અને સ્ત્રોતોની વ્યવસ્થિત તપાસ અને અભ્યાસ એટલે સંશોધન. ઓક્સફર્ડ શબ્દકોશના કહેવા પ્રમાણે સીસી ક્રોફર્ડ વ્યાખ્યા આપી છે કે સમસ્યાનો વધુ સારો ઉકેલ મેળવવા માટે વિશેષ સાધનો, ઉપકરણો અથવા વિધિઓનો વિનિયોગ કરવાની અને ચિંતન કરવાની એક વ્યવસ્થિત અને વિશુદ્ધ ટેકનિક એટલે સંશોધન. આ સીસી ફ્રોડે પોતાના એમાં પોતે વ્યાખ્યા આપી છે. સંશોધન એ નિયંત્રિત અવલોકનની વ્યવસ્થિત અને અનાત્મલક્ષી રીતે થતી નોંધ અને વિશ્લેષણ છે, જે એવા સિદ્ધાંતો, અધિનિયમો અને સામાન્યકરણના વિકાસ તરફ અગ્રેસર કરે છે, જે ઘટનાઓનું પૂર્વાનુમાન કરવાની અને શક્ય હોય તો તેમને સંપૂર્ણ નિયંત્રિત કરવાની ક્રિયામાં પરિણામે છે. જ્હોન ડબલ્યુ બેસ્ટ કે આ વ્યાખ્યા દ્વારા સમજાયું છે. સંશોધન એવી એક પ્રક્રિયા છે કે જેના અનાત્મલક્ષી અને વૈજ્ઞાનિક વિધિનો ઉપયોગ કરીને સમસ્યા કે પ્રશ્નોના ઉકેલ મેળવવા માટે વ્યવસ્થિત અને આયોજિત રીતે પ્રયત્નો કરવામાં આવે છે, જેના દ્વારા પ્રવર્તમાન જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે અથવા તેનો વિકાસ થાય છે અથવા નવા સિદ્ધાંતો અને અધિનિયમો કે નિયમોનું સ્થાપન થતું જોવા મળે છે. આમ આપણે ડેફિનેશન જોઈ સંશોધનની. હવે આપણે સંશોધનનો અર્થ સમજીએ કે મિનિંગ ઓફ research, કે સંશોધન માટે અંગ્રેજીમાં વપરાતો research શબ્દ મૂળભૂત રીતે સોળમી સદીની અંદર વપરાતા અને આજે લુપ્ત થયેલ, જેને આપણે કહી શકીએ ભૂલાઈ ગયેલ ફ્રેન્ચ શબ્દ research પરથી ઉતરી આવ્યો છે, જે આરી અને C E R C H I E R શબ્દોને જોડાણથી એક બનેલો છે, જેમાં આર એટલે તીવ્ર જોરથી વ્યક્ત કરવો, એક્સપ્રેસિંગ ઇન્ટેન્સિવ ફોર્સ, અને C E R C H E I R એટલે શોધવા માટે, ટુ સર્ચ, ટુ સર્ચ કરી શકાય છે. આમ સંશોધનની વ્યાખ્યાના આધારે કે વૈજ્ઞાનિક અભિગમ સાથે અને તર્કબદ્ધ સોપાનો અનુસરીને કરવામાં આવતી એવી સુઆયોજિત અને વ્યવસ્થિત પ્રક્રિયાને આપણે સંશોધન કહીએ છીએ, જેનો મુખ્ય હેતુ કોઈ સમસ્યાનો ઉકેલ મેળવવાનો હોય છે. આ રીતે સમસ્યાનો જે ઉકેલ મળે છે તેના દ્વારા પ્રવર્તમાન જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે અથવા પ્રવર્તમાન જ્ઞાનનો વિકાસ થાય છે અથવા કોઈ નવા સિદ્ધાંત, થિયરી તરફ જાય છે, અધિનિયમ, પ્રિન્સિપાલ, નીતિ, પોલિસી, નિયમ, રૂલ્સની રચના થાય છે અથવા કોઈ નવા સૂત્ર, ફોર્મ્યુલા કે ઇક્વેશન, સમીકરણનો વિકાસ થાય છે. એક વખત સંશોધન થયા પછી તેના પરિણામો કાયમ માટે સ્વીકાર્ય બનતા નથી. એટલે કે એકવાર સંશોધન કર્યું હોય, કોઈ સમસ્યા કે તેનો ઉકેલ મેળવ્યા પછી તે ઉકેલ જુદા જુદા સંજોગો અને કેટલો સમય યથાર્થ ઠરે છે તેની પણ ખાતરી માટે સંશોધન ફરીથી કરવામાં આવે છે. એક વિષય પર જુદા જુદા સમયે અથવા જુદા જુદા સ્થળે વારંવાર સંશોધન કરવામાં આવે છે. અમુક વખતે તે એક વિષય પર અને એક જ સમયે અલગ અલગ રીતે પણ સંશોધન કરવા સંશોધન કરવામાં આવે છે. આમ જુદા જુદા પરિપ્રેક્ષમાં કોઈ સંશોધન સમસ્યાનો ઉકેલ મેળવવાની આ પ્રક્રિયા સતત ચાલતી રહે ઉકેલ મેળવવાની આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. એક શોધના આધારે બીજી શોધ થાય છે. આમ એક પછી એક શોધ જુદા જુદા સંજોગોમાં અસરકારક કેવી રીતે બનાવી શકાય તેની પણ શોધ થાય છે. પરિસ્થિતિ પ્રમાણે તેમાં શું સુધારા કરી શકાય અને કઈ રીતે અસરકારક રીતે બનાવી શકાય તેની શોધ થાય છે. સંશોધન એ વર્તમાન જ્ઞાનને વિકસિત કરવાની એક પ્રક્રિયા છે અને નવું જ્ઞાન મેળવવાની પણ પ્રક્રિયા છે. તે ઔપચારિક અને અનૌપચારિક રીતે પ્રક્રિયા કરીને જ્ઞાનમાં વૃદ્ધિ કરવાની પણ પ્રક્રિયા છે. વર્તમાન પરિસ્થિતિ કરતા વધુ સારી પરિસ્થિતિમાં પહોંચવાનો છે. વર્તમાન અથવા ભૂતકાળની પરિસ્થિતિનું વિશ્લેષણ પણ કરવાનો છે. પરિસ્થિતિની વાસ્તવિકતા કે તેની યથાર્થતા ચકાસી શકાય છે. નવા સિદ્ધાંતો, નિયમો, ધારાધોરણોની રચના કરવા અથવા આવશ્યકતા અનુસાર અસરકારકતાની યોગ્યતા ચકાસવાની પણ કામ કરે છે. છેલ્લે સરવાળે કહી શકાય કે નવું જ્ઞાનનું સર્જન કરવામાં અથવા તો પ્રવર્તમાન જ્ઞાનનો વિકાસ કરવાનો છે. આમ આપને સંશોધન વિશે એનો અર્થ અને એની સમજૂતી, એની ડેફિનેશન સમજ્યા. ત્યાર પછી સંશોધનના આપણે એનો અર્થ અને એની સમજૂતી, એની ડેફિનેશન સમજ્યા. ત્યાર પછી સંશોધનના આપણે પ્રકારો જોઈએ કે સંશોધનના કયા પ્રકાર છે. Main types of educational research. તો સંશોધનનો મુખ્ય હેતુ કે સમસ્યાના પ્રકારોને આધારે તે પ્રકાર ઓળખાય છે. એક મૂળ મૂળગત સંશોધન, જેને આપણે પાયાનું સંશોધન પણ કહી શકાય, જે સંશોધનને પરિણામે કોઈ પાયાના નિયમો, રૂલ્સ, પ્રિન્સિપાલ, થિયરી વગેરે સ્થાપના થતી હોય છે અને કોઈક સત્ય, સનાતન સત્યની શોધ કરવા માટે જે સંશોધન કરવામાં આવે છે તેને આપણે મૂળગત સંશોધન કહેવામાં આવે છે. આવા સંશોધનો મૌલિક હોય છે, જેના દ્વારા નવીન જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે અથવા પ્રવર્તમાન જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. મૂળગત સંશોધનના પરિણામોની વાત કરીએ તો વ્યવહારિક ઉપયોગમાં મોટા ભાગે તાત્કાલિક કરવામાં આવતું નથી. મૂળગત સંશોધનમાં તાત્કાલિક કરવામાં આવતું નથી. કોઈક ઉદાહરણ તરીકે સમજીએ કે દાખલા તરીકે વૈજ્ઞાનિકોએ સંશોધન કરીને ગુરુત્વાકર્ષણનો નિયમ, ઘનતાનો નિયમ વગેરેનો નિયમો તારવી કાઢ્યા. આ નિયમોનો તાત્કાલિક ઉપયોગ કરવામાં આવ્યો ન હતો, પણ એના નિયમો દ્વારા લાંબા ગાળે નિયમોનો ઉપયોગ કરીને વિવિધ સાધનો કે વસ્તુઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે આજે પણ તમે સમાજની અંદર જોઈ શકો છો. શરૂઆતના તમે જોશો કે ટેકનોલોજીના આધારે મોબાઈલ્સ, એની સાઇઝ, એની સ્ટોરેજ કેપેસિટી વગેરે દિવસે દિવસે એની અંદર સુધારાને જોવા મળે છે.
શિક્ષણ ક્ષેત્રના અધ્યાપન પ્રવૃત્તિઓ, અધ્યાપનના સિદ્ધાંતો, નિયમો, માનવ વર્તન, વ્યૂહરચનાઓ, પ્રતિમાઓની રચના, માનવની રચના, સ્વઅધ્યયન સામગ્રીની રચના વગેરે આવા સંદર્ભમાં કરવામાં આવતા સંશોધનોને મૂળગત સંશોધનમાં પણ સમાવી શકાય છે. ત્યાર પછી બીજું એક સંશોધન છે વ્યવહારિક સંશોધન, એપ્લાઇડ research. કે મિત્રો, M Ed, MPhil, PhD scholars જે સ્કોલર્સ છે એ લોકોને research ની અંદર આ સંશોધિત ભાગમાં સમજાવતા રહીશું કે વ્યવહારિક અને વર્તમાન સમસ્યાનો ઉકેલ મેળવવા માટે કરવામાં આવતા સંશોધનોનો સમાવેશ વ્યવહારિક સંશોધનમાં થાય છે, જેને આપણે એપ્લાઇડ research કહેવામાં આવે છે. મૂળગત સંશોધન દ્વારા સ્થાપિત સિદ્ધાંતો, નિયમો, સૂત્રો અને પરિણામ પરિમાણોના અમલીકરણમાં જે અવરોધરૂપ થતી સમસ્યાઓનો અભ્યાસ કરવા માટે જે સંશોધનો કરવામાં આવે છે તેમને પણ વ્યવહારિક સંશોધનો કહે છે. બીજા શબ્દોમાં કહી શકાય કે તાત્વિક સિદ્ધાંતો અને સૈદ્ધાંતિક જ્ઞાનનો ઉપયોજન કરી મૂળગત સંશોધનો તારવવાનો ઉપયોગ કરવાની વ્યવહારિક ભૂમિકા પૂરું પાડવાનું કામ પણ કોણ કરે છે? વ્યવહારિક સંશોધન. શૈક્ષણિક કાર્ય છે, ભાવિ કાર્યક્રમ કરવામાં આવે, તેમનો સમાવેશ પણ આપણે એક વ્યવહારિક સંશોધનમાં થાય છે, જોવા મળે છે.